જેમ કે સ્વામીએ પોતે કીધું કે પ્રાગજી ભગત, કે હા સ્વામી, તો ગિરનારને બોલાવી લાવો ને, આપણે એનું કલ્યાણ કરીએ. હવે આવું જ્યારે કહે ત્યારે તો સ્વાભાવિક રીતે આજુબાજુ બેઠેલા બધાને એમ થયું કે સ્વામી આ શું કહે છે, આ ગિરનાર થોડો કઈ માણસ છે, એ તો પથરાનો કરેલો ડુંગરો છે, એ થોડો આવે, એવી શંકા હતી. પણ ભગતજી મહારાજને અંતરની અંદર એવી શંકા નહોતી. અને ગયા જઈને પાછા આવ્યા ત્યારે બધાએ પૂછ્યું કે શું કીધું, ગિરનારે આવશે? ત્યારે તે વખતે ભગતજી મહારાજ અતિશય પ્રેમથી બોલ્યા કે મારે તો સ્વામીની આજ્ઞા પડી ગઈ ને, મને કહ્યું કે તમે જઈને ગિરનારને માથું ટેકવીને આ વાત કરો. એટલે મેં જઈને એ પ્રમાણે કહ્યું કે સ્વામી તમને બોલાવે છે, માટે તમે આવો. આ પ્રમાણે મેં મારી ફરજ અદા કરી દીધી. તો એ ભગતજી મહારાજ પણ ગુણાતીતાનંદ સ્વામીને આ વચનની અંદર કેટલું જબરજસ્ત કહેવાય છે કે કોમળતા ભર્યું જીવન જીવ્યા. નહીતર તો ત્યાં બુદ્ધિ પોતે પોતાનું કામ કરે જ અને સામે બોલે અને સ્વામીને કહે પણ ખરા કે સ્વામી તમે આ કહો છો પણ આવું થોડું બને. જ્યારે ભગતજી મહારાજે પોતે પોતાના જીવનની અંદર આ પ્રમાણે ગુણાતીતાનંદ સ્વામીને પોતે જે જે વચનો કહ્યા એ વચનની અંદર પણ એકદમ મૃદુતાભર્યા વિચિત્તથી એમણે કામ કર્યું છે. આકુળ વ્યાકુળ થઈ ગયા હોય એવું એમના જીવનની અંદર આપણને દેખાયું નથી. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ તો ભગતજી મહારાજ થકી જે અક્ષર અને પુરુષોત્તમનું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને પછી એમણે જે જબરજસ્ત ચપળતાપૂર્વક એમણે અક્ષર અને પુરુષોત્તમની અને સત્પુરુષ મોક્ષનું દ્વાર એ વાતનો દોર એમણે જબરજસ્ત ચલાવ્યો કે જેના કારણે કરીને સત્સંગની અંદર બહુ મોટું વિરાટ કાર્ય થયું. અને એટલી એમનામાં કોમળતા હતી, તો એ કોમળતાના કારણે કરીને એ ચિત્તથી પોતે પવિત્ર હતા. કોમળ તો ઘણા લોકો હોય પણ પાછા પવિત્ર હોવા જોઈએ ને. જ્યારે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષો એમનું તમામ કાર્ય, એમના તમામ વિચારો, એમનો તમામ અંતરની અંદર ઉદ્ભવતા નાના મોટા ગાઢ સંકલ્પો પણ એ કહેવાય છે કે પવિત્ર હતા. અને ત્યારે એ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એકલા હાથે જેને કહેવાય ને કે આવા પાંચ પાંચ મંદિરો બનાવી અને ભગીરથ કાર્ય કરીને અક્ષર અને પુરુષોત્તમની ઉપાસનાનું જબરજસ્ત કાર્ય એમણે પાર પાડ્યું. તો એમના ચિત્તની અંદર હંમેશા મૃદુતા જ હતી, કોમળતા જ હતી. ક્યારે કોઈનું પણ અહિત થાય એવો વિચાર એમના અંતરની અંદર ક્યારે આવ્યો નથી. કદાચ કોઈક વિરોધ કરે અથવા તો જે કંઈ કષ્ટો આપવા હોય તે આપે, પણ મનની અંદર તો, ચિત્તની અંદર તો એમની એક કોમળતા એવી રહેલી કે જેમ ગુણાતીતાનંદ સ્વામીનું અપમાન શુકમુનિ સ્વામીના શિષ્ય હરિસ્વરૂપદાસે કરેલું, છતાંય ગુણાતીતાનંદ સ્વામીને અપમાનની લેશ પણ અસર અડી નહીં. અને અતિ ચિત્તની કોમળતાના કારણે કરીને જ્યારે દર્શન કરીને નીચે ઉતરે છે ત્યારે જેણે આવું સભાની અંદર આવું હળાહળ અપમાન કર્યું હોય એ જ વ્યક્તિને ગુણાતીતાનંદ સ્વામી હાર પહેરાવી અને કહે છે કે જે હળદી જળદી નવ તજે ખટરસ તજે ન આમ, ગુણીજન ગુણકો નવ તજે અવગુણ તજે ન ગુલામ. ગુલામ એટલે કે અવગુણ હોય, અવગુણનો ભરેલો વ્યક્તિ એ ક્યારેય અવગુણ છોડે નહીં. હળદર છે એનો રંગ છોડે નહીં. એમ સત્પુરુષ છે પણ એ પોતાના જીવનની અંદર રહેલી મૃદુતા, જેને કોમળતા, એ ક્યારેય છોડે નહીં. અમે તો તમારા કોઈ પણ શબ્દ ઉપર અમે નજર રાખી જ નથી. ત્યારે આપણને ખબર પડે કે આ એમનું જીવન અતિ કોમળતા ભર્યું, એટલે એ સંતને પણ ત્યાં આગળ પુષ્પમાળા પહેરાવી અને પોતે સ્વામી પોતે એવું કહેવા માગે છે કે તમે જે કંઈ કહ્યું છે એને અમે અમારા અંતરની અંદર, અમારા ચિત્તની અંદર કોઈ પણ પ્રકારની નોંધ લીધી નથી. તો આવી રીતે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ પણ કેટલા બધા અપમાનો થયા, તિરસ્કારો થયા, એની અંદર પણ એમણે પોતે પોતાના જીવનની અંદર એક જ વિચાર રાખ્યો છે કે જે કંઈ બોલ્યા છે કે જે કંઈ એણે અપરાધ કર્યો છે એનું પણ ભગવાન સારું કરે. એટલે આપણે જાણીએ ને કે આવી જ્યારે ચિત્તની કોમળતાવાળા સત્પુરુષ દેખાય ને ત્યારે તો કહેવાય છે ને કે એના વેરી ઘા વખાણે, કે દુશ્મન હોય ને એને પણ ભવિષ્યની અંદર એવો વિચાર આવે કે મેં એમના આટલો આટલો અપરાધ કર્યો અને છતાં પણ એ સ્વામી પોતે કાંઈ મને કહેતા નથી અથવા તો મારા માટે કોઈ અયોગ્ય નિર્ણય પણ લેતા નથી. એ ખરેખર એમની અદ્ભુત દિવ્ય ચિત્તની કોમળતાનો અસર આપણને દેખાતી હોય. એટલે એ દ્રષ્ટિએ કરીને આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આવા ગુણાતીત સંતની અંદર યોગી બાપા તો એટલા બધા કોમળ કે આપણને ખબર પડે કે બાપાને તો કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનની અંદર ખોટું કરતો હોય ને તો એના માટે પણ એમને દયાની ભાવના અંતરની અંદર હોય જ. એટલે એવી કોમળતા એ યોગી બાપાનું હૃદય તો અતિશય કોમળ. જેમ કહેવાય કે નાનો બાળક કાંઈ પણ ભૂલ કરે તો પણ એ બાળકના ભૂલ સામું એમણે જોયું નથી. આ પ્રસંગ કહેવાય ગયો છે, છતાં પણ આપણે યાદ કરીએ કે ગોંડલની અંદર બાપા પૂજા કરતા હતા અને તે વખતના સમયની અંદર એક બાળક પોતે ત્યાં આગળ કોઈ હરિભક્ત કેળા લાવ્યા હશે તો એમાંથી એક કેળું લઈ અને કેળાની છાલ ઉતારીને યોગીજી મહારાજના માથા પર મૂકી અને એ બાળક પોતે ત્યાં કેળું ખાવા લાગ્યો. સ્વામીશ્રી પોતે ધ્યાનની અંદર બેઠા હતા, પણ એમના ચિત્તની કોમળતા તો જુઓ કેટલી કે માથા ઉપર કંઈક મુકાયું છે તો શું હશે, કંઈ નાનું મોટું જીવજંતુ તો નહીં હોય ને, કોઈ વિચાર નહીં. એમનું ધ્યાન પૂરું થયું પછી સ્વામી તો સમજી ગયા. એટલે યોગીજી મહારાજ કે આવો બાળા રાજા, તમારે બીજું કેળું ખાવું છે? એમ કરીને હસતા હસતા એ યોગીજી મહારાજે પોતે આ પ્રમાણે બાળકની ભૂલને પણ ભૂલી ગયા. ત્યારે આપણને ખ્યાલ આવે કે આ સંતની અંતરની અંદર રહેલી ચિત્તની કોમળતા. અને પ્રમુખ સ્વામી મહારાજને તો આપણે વર્ષો સુધી જોતા આવ્યા છીએ, કેવા કેવા પ્રકરણો બન્યા. એ પ્રકરણોની અંદર પણ સ્વામીશ્રીની અતિશય કોમળતા. ગમે તેટલું કહેવાનું હોય તો કદાચ બે શબ્દ કહેવા પડે તો કહી દે, પણ એના હિતને માટે થઈને કહેવાના હોય એટલે જ પોતે ત્યાં આગળ આ પ્રમાણે એ મુમુક્ષુને બે શબ્દ કહે. જેમ સંતો ઘણી વખત વાત કરે છે ને કે એમાં બાપાના ચિત્તની કોમળતાની અંદર હજારો લોકો સ્વામીશ્રીને મળવા આવે અને ખબર પડે કે આ વ્યક્તિ વ્યસન કરે છે, કહેતા બીડી, સિગારેટ, તમાકુ કે ગુટકા મસાલા ખાય છે, એવી જ્યારે ખબર પડે એટલે સ્વામીશ્રી પોતે ત્યાં આગળ એને કહેવું ઘટે એ પ્રમાણે કહીને અને આ જીવનની અંદર આ વ્યસનમાંથી એને મુક્ત બનાવી દે. એવી પ્રકારે પ્રમુખ સ્વામી મહારાજે કેટલા બધા લોકોને આ પ્રમાણે વ્યસન મુક્ત કર્યા, જેની અંદર આપણે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ વખતે કે સંતોએ ગણતરી કરીને આપણને આંકડો બહાર આપ્યો કે ચાલીસ લાખ લોકોને આ પ્રમાણે એમના જીવનની અંદર રહેલા વ્યસનોમાંથી એ વ્યસન મુક્તિ કરીને એનું જીવન પવિત્ર બનાવી દીધું. તો આપણને ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર, ચિત્તની અંદર કેટલી કોમળતા હશે. કયા બાબતની? તો સ્વામીશ્રી એવું વિચારે કે બિચારો આ અણસમજણના કારણે કરીને કદાચ કોકના સંગ સોબતે કરીને એને આ વ્યસન લાગ્યું છે, પણ પછી એની પેઢીઓની અંદર કહેતા એના દીકરાના એના દીકરાના એના દીકરાને આ પ્રમાણેની લત પછી બરાબર રહેશે, એટલે ઘર આખું વેર વિખેર થઈ જશે. એમ જેમ કોઈ વાવાઝોડું આવે અને ઝાડ ઉપર નાખેલો એ પક્ષીનો માળો એ વાવાઝોડામાં ઉડીને ક્યાંય જતો રહે, એમ આ સંસારની અંદર રહેનાર વ્યક્તિનો આ સંસારનો માળો છે ને ક્યારે વિખાઈ જશે ખબર નહીં પડે. એટલે એવી એમને અંતરની અંદર જબરજસ્ત એક કોમળતાભર્યો વિચાર રહે, એના કારણે કરીને એને ખૂબ સારી રીતે સમજાવે. અને સ્વામીશ્રીને તો નીકળવાનો સમય થયો હોય તો પણ જો સંતો કોઈક એક એવા વ્યક્તિને લાવીને બાપાની પાસે ઊભો રાખે કે બાપા આને વ્યસન છે, તો તરત જ સ્વામીશ્રી પોતે પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક જેવો ટાઈમ કાઢવો પડે તો કાઢે. એ આ દુનિયાની અંદર એવું કોણ કોમળ ચિત્તવાળું છે કે બીજા માટે પોતાનો સમય આપીને અને સામે જવાનું છે ત્યાં આગળ સમયસર પહોંચવા માટે આટલો બધો દાખલો કરે અને જીવનની અંદર એનો ઉત્કર્ષ કરવાનો પ્રયત્ન કરે, તો આપણને સ્વામીશ્રીના જીવનની અંદરથી પણ આપણને ખબર પડી. તો આ રીતે એમનો એમનો સંકલ્પ, એમનું રહેવું, એમના ચિત્તની કોમળતા કેટલી બધી કે આપણે જાણીએ એ પ્રમાણે મૃદુ ભાષી. જ્યારે સ્વામીશ્રીને જેટલું કહેવું હોય એટલું જ પોતે બોલે અને અને સામી વ્યક્તિના અંતરની અંદર રહેલું નાનું મોટું કંઈ પણ વ્યસન હોય એને છોડાવી અને ભગવાનના ભક્ત બનાવે.
તારીખ દસ નવેમ્બરની સાંજે સ્વામી શ્રી ઘેલા સ્નાન અને નવનિર્મિત યોગીનગર વસાહતનું ઉદ્ઘાટન કર્યા બાદ લાખણકા પધાર્યા. ગઢડાની પાદરમાં જ વસેલા આ ગામમાં થયેલી સત્સંગની જમાવટને પુષ્ટિ આપી તેઓ પાછા ફરી રહેલા ત્યારે ચાલકની શરત ચૂકથી તેઓની ગાડી કાચા રસ્તેથી બાજુમાં આવેલા પાણીવાળા ભીના ખેતરમાં ઉતરી ગઈ. અંધારામાં અડધા કલાકની મહેનતે તે પુનઃ રસ્તા પર આવી અને સ્વામી શ્રી ગઢડાની વાટે વહેતા થયા. પરંતુ ગાડીની ફસણીની આ વાતનો ઘટસ્ફોટ ન કરવા અંગે તેઓએ સહપ્રવાસીઓને તાકીદ કરી દીધી, કારણ કે જો આ હાડમારીની વાત પ્રકાશમાં આવે તો ગામડે ઘૂમવા પર પ્રતિબંધ મૂકવામાં આયોજકોને વધુ એક મજબૂત કારણ મળી જાય. ગામો ગામ ફરી સૌને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા કરવાના ઉત્સાહની બુલંદી સ્વામીશ્રીની આ તકેદારીમાં ઝળકી રહી. આ રીતે ગઢડા આવી તેઓ રાત્રે દસ વાગે ભોજન કરવા બિરાજ્યા. ત્યારબાદ રોજિંદી રાત્રિ કથામાં પધાર્યા, પરંતુ કથા કરનારા પુરાણી સંતને સ્વામીશ્રીના આરામની ચિંતા સવિશેષ હોવાથી તેઓએ ગઢડા મધ્ય પ્રકરણનું ઓગણપચાસમું વચનામૃત વાંચી તરત જ કથાની ઇતિશ્રી કરી દીધી. તે જોઈ સ્વામીશ્રીએ પૂછ્યું, કેમ આમ કર્યું? આપને તકલીફ ન પડે, આપ આરામ કરો તેથી. અમારી પણ એવી ઈચ્છા છે કે આપને તકલીફ નથી આપવી, પણ શ્રીજી મહારાજના વચનામૃતમાં કહે છે કે અમારે તૃપ્તિ થઈ નથી ને તમારે પણ ન કરવી. આમ મર્મ કરતા સ્વામીશ્રી કથામાં કાપ ન મૂકવા વિશે ઘણી વાતો કરી. કચવાતા મને આરામ કરવા ઊભા થયા. આ વિશ્રામમાંથી તેઓ જાગ્યા ત્યારે અગિયાર નવેમ્બરની સવારે કાર્તિકી પૂર્ણિમા આવી પહોંચી. આ દિવસે સામાન્યપણે તો સ્વામીશ્રી બોચાસણમાં હોય, પરંતુ સફળ શસ્ત્રક્રિયા બાદ સંસ્થાના દરેક શિખરબદ્ધ મંદિરોમાં જઈ ઠાકોરજીના દર્શન કરવાનું તેઓએ નિર્ધાર્યું હોવાથી તેઓના વિચરણનો ક્રમ બદલાયેલો. તે મુજબ અહીં ગઢડે આવેલા સ્વામીશ્રી ગોપીનાથ મંદિરે દર્શન કરી લક્ષ્મીવાડીએ જઈ રહેલા ત્યારે બે એક સંતોને કહ્યું, તમે અહીંથી સીધા મંદિરે જઈ કથા શરૂ કરો, હું થોડી પધરામણી કરીને આવું છું. આમ જણાવી તેઓએ પૂનમની સભા માટે સંતોને મોકલી આપ્યા. સંતોએ પણ આદેશ અનુસાર મંદિરમાં આવી કથા ચાલતી કરી, પરંતુ સ્વામીશ્રી સવા અગિયાર વાગે મંદિરે પધાર્યા ત્યારે જ તેઓ કથાની સમાપ્તિ કરી દીધી. સ્વામીશ્રીનું આવવું અને સભાનું વિખરાવું બે સાથે થયું. આ જોઈ અકળાઈ ઉઠેલા સ્વામીશ્રી કહેવા લાગ્યા, સભા કેમ વહેલી પૂરી કરી? હજી તો સવા અગિયાર જ વાગ્યા છે. આજે પૂનમ, હરિભક્તો દૂર દૂરથી અને ઘણા આવ્યા હોય, તે માટે તો મેં પધરામણી વહેલી પૂરી કરી આવ્યા. એમ ઘણું દુઃખ વ્યક્ત કર્યું. ભોજન લેખતી વખતે પણ કથા સમાપ્ત કરનારને મીઠો ઠપકો આપ્યો કે શું ઉતાવળ હતી, ગઈકાલે રાત્રે પણ કથા જલ્દી પૂરી કરી વગેરે. કથા કપાયાનો ખેદ અનુભવતા સ્વામીશ્રી ભોજન પૂરું કરીને બપોરની સભામાં પધાર્યા ત્યારે ગઢડા મધ્ય પ્રકરણનું ઓગણસાઠમું વચનામૃત વંચાયું, પરંતુ વાંચન વિરમતા જ તેઓએ કથા ઉપાડી અને સતત દોઢ કલાક સુધી આ વચનામૃત સમજાવ્યું. ગઈકાલે રાત્રે અને આજે સવારે ગુમાવેલી કથાનો તેઓએ જાણે ખાંગો વાળી દીધો, ખોટનું ખાતું સરભર કરી દીધું. તે વખતે સૌને તેઓમાં રાત દિન વીતે એના કથા કીર્તનમાં રહે અખંડ ભજન અનુરાગીનું સંત લક્ષણ ઝળકી રહેલું જણાયું.